પછી ભાગ્યને આપણે કંઈક પૂછ્યું કંઈ. પેલા બધું બતાવી દે તમને.
હલો મિત્રો, હલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. આ અમારી વાડી છે ને તમે કોમેન્ટમાં કહેતા હતા મિત્રો કે તમારું ગામ કયું છે? મારું ગામ રૂગનાથપુર ખોડી છે અને તાલુકો ખાંભા છે અને જિલ્લો અમરેલી છે.
ખોડી.
જિલ્લો અમરેલી જિલ્લો છે ને અમરેલી જિલ્લાનો ખેડૂત છું હું. ને ચાલો મિત્રો, તો આપણે ભાગ્યા પાસે જઈએ અને એનું વિશે માહિતી લઈએ. ચાલો, તો ચાલો આવી ગયા છીએ ભાગ્યા પાસે.
હેલો ગાઈસ, હું MPથી છું હમણાં. તો આ ભાઈ મતલબ શેઠમાં ભાગ્યું રાખ્યું છે હમણાં. તો આ ખેતર અમે બધું વાવેલું છે, તમને બતાવી, ચણા છે, ઘઉં બધું અમે રાખ્યું છે. તો હવે તમારે શું પૂછવાનું શેઠ પૂછો.
તો ચાલો આપણે એને પૂછ્યું છે કે એનું નામ તો આપણને ખબર છે, એનું નામ મેં આગલા વિડીયોમાં કીધું હતું કે રામુ છે. હવે એને પૂછીએ છીએ કે આપણે એ કયા ગામનો રહેવાસી છે અને એના લગ્ન થઈ ગયા છે કે નહીં, એ હવે બધું એની ભાષામાં બોલશે. બોલ રામુ.
તો ફાઇનલી હું તો હમણાં વાંઢો છું, મતલબ લગ્ન નથી થયા. એટલે હવે લગ્ન કરવાના છે, કોની 2 વર્ષ પછી લગ્ન છે મારા. કરશું ને અમે MPના રહેવાસી છે, આલીરાજપુર જિલ્લાના. બસ એટલું છે. ને પછી તારે વ્યાઈ ગયા કિરા? તારે વ્યાઈ ગયા?
આ હું બોલે જો મને ખબર નથી પડતી, કાંઈ કાંઈક બોલે છે જો મને કાંઈ ખબર પડતી નથી આની.
ભાઈ, તારે વ્યાઈ ગયા કે નહીં? લગ્ન ગયા કે નહીં?
જો આ હું બોલે છે મને ખબર નથી પડતી.
તો મિત્રો, હું બોલું એ શેઠને ખબર નથી પડતી, તો તમને તો ખબર પડતી હશે. એટલે આ વિડીયો બને રહો, વિડીયો તમે આખો જો ઠેઠ લગી.
અને વિડીયોમાં YouTube ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, તો એ કરજો ને મારી ચેનલ પર આવશે ને આ શેઠની ચેનલ પર આવશે.
બીજો ભાગ્યો છે, એની સાથે વાત કરવાની છે આપણે. તો ચાલો આપણે જઈએ છીએ. મારો બીજો ભાગ્યો છે રામુ, તેની સાથે જઈએ છીએ. ચાલો, આ મારું ખેતર છે જો, ને આ ડેમ પાસે આવેલું છે અમારું ખેતર છે. ચાલો આપણે જઈએ છીએ અમારા બીજા ભાગ્યા પાસે. તો ચાલો. આ શેણા વાવેલું, શેણાનું ખેતર છે અમારે, શેણા વાવેલા છે.
હલો મિત્રો, આ મારું ખેતર છે. તો ચાલો આપણે જઈએ છીએ મારા બીજા ભાગ્યા પાસે. એનું નામ પણ રામુ છે. ચાલો, જો તે ચાલ્યો આવે છે રામુ, આ બાજુ આવે છે. ચાલો તેની પાસે જઈએ. તો મિત્રો, આ ધાણા વાવેલા છે. આ ધાણાનું ખેતર છે ને આ રામુ પાણી વાળે છે. આનું નામ પણ રામુ છે. ચાલો તેની પાસે જઈએ છીએ. આ ખેતર છે, ધાણા વાવેલા છે. પાણી જાય છે ધાણામાં. જો અમારા ભાઈ છે રામુ, આ પાણી વાળે છે ધાણામાં. જો મિત્રો, ચાલો એની મુલાકાતે જઈએ. બોલ રામુ હવે. આ બગલા છે બધા. જો આ બગલા સરે છે, આમાં બગલા છે. તો આ આવી ગયો છે રામુ.
મેં તને આવડા.
બોલ રામુ, બોલ.
મારે બોલતા નતા આવડતા.
તારી જે ભાષામાં જે આવડે એ બોલ. તો આ છે બગલા, બગલા જીવડા ખાય છે મિત્રો. આ પાણી જાય છે ધાણામાં.